સુરતમાં એક યુવતી ગર્ભવતી બનતા વાલીએ ગર્ભપાત કરાવવાની જીદ કરી હતી, જેને લઈ અને મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. મહારાષ્ટ્રીયન યુવાને ઘર નજીક રહેતી યુવતી સાથે કોર્ટમાં મેરેજ કર્યા હતા. યુવતી ગર્ભવતી બનતા વાલીએ ગર્ભપાત કરવાનું દબાણ કરતા મામલો અમરોલી પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં પોલીસ મથકમાં જ યુવતીના પિતાએ ઉશ્કેરાઈ જઈ જમાઈને ગળાના ભાગે ચાકુ મારી ગંભીર ઈજા પહોંચાડી હતી, તો પોલીસે સસરાની ધરપકડ કરી છે. સુરતની અમરોલી પોલીસના જણાવ્યા અનુસાર મહારાષ્ટ્રના હિંગોલી જિલ્લાના જયપુરવાડી ગામના વતની અને હાલ ઓલપાડ ફેઝ 3 વાઇબ્રન્ટ ઇકો પાર્કમાં રહેતા સાગર સખારામ ટાપરે કોન્ટ્રાક્ટર તરીકે કામ કરે છે. સાગર અગાઉ અમરોલી વિસ્તારમાં રહેતો હતો, ત્યારે નજીક રહેતી એક યુવતી સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. તો આ દરમિયાન 4 વર્ષથી પ્રેમ સંબંધ બાદ સાગરે કોર્ટમાં યુવતી સાથે મેરેજ કરી લઈ અને ઓલપાડ રહેવા જતો રહ્યો હતો, પરંતુ કોર્ટમાં લગ્ન કરવા અંગે યુવતીના વાલીને જાણકારી કરી ન હતી. લગ્ન કર્યા પછી યુવતી માતા પિતાના ઘરે જ રહેતી હતી. તો બીજી તરફ સાગર યુવતીને મળતો હતો, ત્યારે લગ્ન જીવન હેઠળ શરીર સંબંધ બંધાતા યુવતી ગર્ભવતી હોવાનું બહાર આવ્યું હતું. યુવતીને પેટમાં દુખાવો થતો હોવાની ફરિયાદ કરતા હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, જ્યાં તબીબી રિપોર્ટ મુજબ ગર્ભવતી હોવાનું જણાયું હતું. તો કોર્ટમાં લગ્ન કર્યા પછી યુવતીને ગર્ભપાત કરાવવા માટે દબાણ કરતા યુવતીએ પતિ સાગરને જાણ કરી હતી. સાગરે પોલીસ કંટ્રોલ રૂમમાં કોલ કરી અને લગ્ન જીવન હેઠળ શરીર સંબંધ બાંધતા યુવતી ગર્ભવતી હોવાનું બહાર આવ્યું હતું. યુવતીને પેટમાં દુખાવો થયો હોવાની ફરિયાદ કરતા હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, જ્યાં તબીબી રિપોર્ટ મુજબ પણ ગર્ભવતી હોવાનું જણાયું હતું. તો કોર્ટમાં લગ્ન કર્યા પછી યુવતીને ગર્ભપાત કરાવવા માટે દબાણ કરતા યુવતીએ પતિ સાગરને જાણ કરી હતી. સાગરે પોલીસ કંટ્રોલ રૂમમાં કોલ કર્યા પછી પોલીસ સ્ટાફ સાથે હોસ્પિટલ દોડી ગયો હતો. એ પછી સાગર યુવતી અને તેના વાલીને લઈ અને પોલીસ મથકે પહોંચ્યા હતા. તો મામલો અમરોલી પોલીસ મથકે પહોંચ્યા પછી યુવતીના પિતાએ પોતાની મરજી વિરુદ્ધ સાગરે લગ્ન કરી લેતા એકાએક ઉશ્કેરાયેલા યુવતીના પિતા દેવીદાસ કઢારે સાગરના ગળાના ભાગે ચાકુના ઘા મારી અને ગંભીર ઈજા પહોંચાડી હતી. આ બનાવ અંગે સાગર સુખારામ ટપરે અમરોલી પોલીસ મથકમાં યુવતીના વાલી વિરુદ્ધ હત્યાની કોશિશ મુજબ ગુનો નોંધી અને ધરપકડ કરી હતી.
તારીખ 5/9/2025ના રોજ અમરોલી પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ 109 મુજબ ગુનો દાખલ થયેલો છે, જેમાં આરોપી દેવદાસ કરીને વ્યક્તિ જે છે તેની દીકરી દ્વારા પાંચેક મહિના પહેલાં સાગર નામના વ્યક્તિ સાથે કોર્ટ મેરેજ કરવામાં આવેલ, જેની જાણ આરોપીને તથા તેની પત્નીને કોઈને થયેલ નહીં. છેલ્લા 2-4 દિવસ પહેલાં દીકરીને પેટમાં દુખાવો પડતા હોસ્પિટલ સારવાર અર્થે લઈ ગયેલા, જ્યાં તે ગર્ભવતી હોવાની જાણ થતાં આકસ્મિક રીતે જ તેને ખ્યાલ આવેલો કે આ દીકરીના કોર્ટ મેરેજ થયેલા છે, જેના અનુસંધાને ગર્ભ પડાવવા માટે દીકરીને સમજાવવા ગયેલ. એ દરમિયાન દીકરીએ તેના પતિ સાગરને ફોન કરીને જાણ કરેલ અને સાગર દ્વારા પોલીસ 112 નંબર પર ફોન કરી અને પોલીસને જાણ કરેલ, જેથી પોલીસની ટીમ દ્વારા સમગ્ર પરિવારને અને સાગરને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવેલ. પૂછપરછ દરમિયાન સમગ્ર મામલો પારિવારિક બાબત હોવાનું જણાય, જેથી ઘરમેળે વાતચીત કરવાની પોલીસ દ્વારા તે લોકોને જાણ કરવામાં આવેલી અને છૂટ આપવામાં આવેલી. આ વાતચીત દરમિયાન જ આરોપી દ્વારા અચાનક આવેશમાં આવી અને સાગરના ગળા પર છરી મારી દીધેલી, જે અનુસંધાને તેની તાત્કાલિક સારવાર કરાવવામાં આવેલ અને આરોપીને અટક કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. સાગરને સામાન્ય ઈજા થયેલી અને તે હાલમાં સંપૂર્ણપણે સ્વસ્થ છે.